આપણે વિડીયોની અંદર શાની ચર્ચા કરીશું? તો તમે અહીંયા જોઈ શકો છો, તો કે આજના વિડીયોમાં આપણે ચર્ચા શું કરીશું? તો કે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? પહેલા આપણે દ્વિચલ સુરેખ સમીકરણને સમજી ગયા. હવે આપણે એનું શું સમજીશું? દ્વિચલ સુરેખ સમીકરણોમાં સુરેખ સમીકરણ કોને કહેવાય, દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય. એના પછી શું સમજીશું? તો દ્વિચલ સુરેખ સરળ સમીકરણ સમજ્યા પછી બાજુમાં જોઈ શકો છો, એના પછી આપણે સમજીશું સ્વરૂપ, દ્વિચલ સુરેખ સમીકરણનું સ્વરૂપ કેવું હોય છે એની ચર્ચા કરીશું. અને પછી જોઈશું કે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ છે એના ઉકેલો એટલે કે x અને y આધારિત સમીકરણ કઈ રીતે બનાવી શકાય એની ચર્ચા કરીશું. અને આ સિવાય દ્વિચલ સુરેખ સમીકરણનું જે સ્વરૂપ છે એમાં a ની કિંમત, b ની કિંમત, c ની કિંમત શું છે સમીકરણ. હવે દ્વિચલ સુરેખ સમીકરણમાં આપણે પહેલા મારે સમજાવવું છે સાહેબ દ્વિચલ સુરેખ સમીકરણ પહેલા આપણે સમજીએ એકચલ સુરેખ સમીકરણ. એકચલ સુરેખ સમીકરણ આપણે શું સમજવું છે મિત્રો? એકચલ સુરેખ સમીકરણ કોને કહેવાય એના વિશે આપણે અભ્યાસ કરવો છે. હવે સાહેબ આનો મતલબ થાય એક ચલ, તો આમાં ચલનું મૂલ્ય કેટલું હશે? એક જ હશે. ચલનું મૂલ્ય કેટલું હશે? એક જ હશે. એને એકચલ સુરેખ સમીકરણ કહેવાય છે. તો આને લખવું હોય તો શું લખી શકાય કે જે સમીકરણમાં મિત્રો, જે સમીકરણમાં આપણને એટલે કે જે સમીકરણમાં માત્ર એક જ ચલ હોય, માત્ર એક જ ચલ હોય તેવા સમીકરણને, એક જ ચલ હોય તેવા સમીકરણને મિત્રો, સમીકરણને એકચલ સુરેખ સમીકરણ કહેવાય છે. એકચલ સુરેખ સમીકરણ કહેવાય છે. ક્લિયર? તો પહેલા આપણી બાબતો સ્પષ્ટ થઈ ગઈ કે સાહેબ માત્ર એક જ ચલ હોય, જે સમીકરણમાં ચલનું મૂલ્ય કેટલું, માત્ર એક જ ચલ હોય તેવા સમીકરણને એકચલ સુરેખ સમીકરણ કહેવાય છે. સાહેબ એકચલ સુરેખ સમીકરણ એટલે શું? તો અહીંયા આપણે આનું ઉદાહરણ લખીએ. ઉદાહરણ તરીકે 9x 8 બરાબર 0. તો અહીંયા ઉદાહરણમાં તમે જોઈ શકો છો મિત્રો, ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે ઉદાહરણમાં તમે જોઈ શકો છો મિત્રો કે આપણે અહીંયા લખ્યા છે કેટલા? તો કે 9x 8. હવે 9x 8માં અહીંયા 9 ની સાથે x ચલ, તો અહીંયા ચલ કયો છે? તો ચલ કહેશો 1. આખા સમીકરણમાં ચલ કેટલો? તો આખા સમીકરણની અંદર મિત્રો ચલની સંખ્યા કેટલી છે? માત્ર 1. ચલની સંખ્યા કેટલી છે? માત્ર 1. અને કઈ સંખ્યા છે? તો કે સાહેબ ચલ x છે. હવે સાહેબ ચલ x છે તો કેટલાક વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હોય કે સાહેબ x ની સાથે, તો ચલની x ની સાથે ગુણાયેલા છે 9, તો ચલને x ની સાથે ગુણાયેલા 9 છે એટલે કહી શકાય કે x નો સહગુણક કેટલો? X નો સહગુણક, x નો સહગુણક કેટલો થશે? તો તમે કહેશો સાહેબ 9. પણ અહીંયા સાહેબ વત્તા 8 શું છે?
એ પણ પ્રશ્ન થાય. તો અહીંયા 8 છે એ મિત્રો છે આપણું અચળ પદ. શું છે? અચળ પદ. હવે સાહેબ આ તો વાત થઈ ગઈ એક ચલ સુરેખ સમીકરણ એટલે શું, કે જે સમીકરણમાં માત્ર એક જ ચલ હોય તેવા સમીકરણને એક ચલ સુરેખ સમીકરણ કહેવાય. હવે સાહેબ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય તો આનું સ્વરૂપ યાદ રાખજો. તો એક ચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ, એક ચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ યાદ રાખજો. પ્રમાણિત સ્વરૂપ અથવા તો પારિમાણિક સ્વરૂપ કયો, અથવા તો પારિમાણિક સ્વરૂપ. તો આ દોસ્તો યાદ રાખવાનું છે કે પારિમાણિક સ્વરૂપ, એકચલ સુરેખ સમીકરણનું પારિમાણિક સ્વરૂપ કેટલું છે? તો એ છે ax વત્તા b બરાબર 0. અહીંયા વાત કરું તો કે જ્યાં a no belongs to R, a એ વાસ્તવિક સંખ્યા હશે. એ કેવી છે? આનો મતલબ થાય કે સાહેબ R એટલે કે a એ વાસ્તવિક સંખ્યા છે. પણ મિત્રો યાદ રાખજો, a નું મૂલ્ય ક્યારે 0 હશે નહીં. A નું મૂલ્ય ક્યારે 0 હશે નહીં. હવે આપણે કામ કરીએ સાહેબ, બે ત્રણ ઉદાહરણો જોઈએ તો a ની કિંમતની જગ્યાએ તમારે કિંમતો મૂકવાની. A બરાબર ધારો કે 3 લ્યો અને b બરાબર 4 લઈએ. A બરાબર કેટલા લ્યો? 3 લ્યો, b બરાબર 4 લઈએ. તો આ સમીકરણમાં આપણે મૂકીએ a ની કિંમત કેટલી? તો તમે કહેશો સાહેબ a ની કિંમત 3, x એમના એમ પ્લસ b ની કિંમત કેટલી? તો 4. આ શું થઈ ગયું સાહેબ? બરાબર 0. આ શું થઈ ગયું? તમે બનાવેલું સમીકરણ. તો આપણે જોયું કે સાહેબ એકચલ સુરેખ સમીકરણ એટલે શું, એનું પારિમાણિક સ્વરૂપ એટલે શું, પારિમાણિક સ્વરૂપ કયું છે, આ બધી ચર્ચાઓ આપણે કરી. તો આપણે દોસ્તો આમાંથી પ્રશ્ન પૂછાય તો કે સાહેબ એક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે એકચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો કે માત્ર જે સમીકરણમાં માત્ર એક જ ચલ હોય, એક જ ચલ હોય તેને શું કહેવાય છે મિત્રો? એકચલ સુરેખ સમીકરણ કહેવાય. જે સમીકરણમાં માત્ર એક જ ચલ હોય. અહીંયા સમીકરણ આપણે લખ્યું 9x 8, એમાં ચલ કેટલો? તો કે સાહેબ ચલ કયો છે? x. હવે ચલની સંખ્યા કેટલી? માત્ર એક. સાહેબ ચલની સંખ્યા માત્ર એક, એટલે આવા સમીકરણને આપણે શું કહીએ? એકચલ સુરેખ સમીકરણ કહીશું. હવે મિત્રો આગળ વધીએ. એકચલ સુરેખ સમીકરણનું પારિમાણિક સ્વરૂપ કયું છે? તો એકચલ સુરેખ સમીકરણનું પારિમાણિક સ્વરૂપ છે ax b બરાબર 0, જ્યાં a belongs to R. આનો મતલબ થાય a એ વાસ્તવિક સંખ્યા છે, a નું મૂલ્ય ક્યારે 0 થતું નથી. પછી a આપણે ઉદાહરણ તરીકે a બરાબર 3 લીધા અને b બરાબર 4 લીધા. અહીંયા આમાં કિંમત મૂકી એટલે 3x 4, આ શું થઈ ગયું? તો આ પણ આપણું દ્વિચલ સુરેખ સમીકરણ બની ગયું. મજા આ પર બનવું છે તો મેં તમને આગળના વિડીયોમાં પણ વાત કરી હતી, તો આ વિડીયોની પ્લેલિસ્ટમાં જઈ અને આગળનો વિડીયો જોઈ લેજો. તો ચાલો મિત્રો આપણે આગળ ચર્ચા કરીએ. આપણે ભણ્યા એકચલ સુરેખ સમીકરણ. હવે શું ભણવું છે સાહેબ? દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું અને એનું પારિમાણિક સ્વરૂપ. તો આપણે હવે શું ભણવું છે દોસ્તો? હવે મારે ચર્ચા કરવી છે અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ. હવે શાની ચર્ચા કરવી છે મિત્રો? દ્વિચલ સુરેખ સમીકરણ. હવે સમજો સાહેબ, દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો કે જે સમીકરણમાં શું હોય કે સાહેબ, જે સમીકરણની અંદર બે ચલ હોય, કેવા હોય? બે ચલ હોય, તેવા સમીકરણને, જે સમીકરણમાં બે ચલ હોય તેવા સમીકરણને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીએ છીએ. દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. તો કહે છે. તો કે સાહેબ, અહીંયા વાત સમજો કે જે પહેલામાં આપણે શું હતું? જે સમીકરણની અંદર બે ચલ, ઉદાહરણ તરીકે આપણે લખવું છે. પહેલા આપણે આનું પારિમાણિક સ્વરૂપ લઈ લઈએ. તો કે આ દ્વિચલ સુરેખ સમીકરણનું સ્વરૂપ અથવા તો આ, તો આપણે હવે ચર્ચા કરીએ સાહેબ, આનું પારિમાણિક સ્વરૂપ શું છે? તો આ દ્વિચલ સુરેખ સમીકરણ છે એટલે પારિમાણિક સ્વરૂપ છે ax વત્તા by વત્તા c બરાબર 0, જ્યાં a b belongs to R, a અને b એ વાસ્તવિક સંખ્યાઓ છે. હવે સાહેબ, a b not is equal to 0, a અને b ના મૂલ્ય ક્યારે 0 હશે નહીં, 0 લેવાના નથી. હવે સાહેબ, આ દ્વિચલ સુરેખ સમીકરણ છે, એનું આપણે ઉદાહરણ સમજીએ. સાહેબ, શું સમજીએ મિત્રો? ઉદાહરણ. ઉદાહરણ તરીકે લખું છું 9x 3y વત્તા 8 બરાબર 0. હવે સાહેબ જુઓ, મેં શું કીધું કે અહીંયા આ ઉદાહરણમાં જુઓ કે 9x 3y વત્તા 8, તો આ સમીકરણમાં આપણને ચલ કયા કયા મળશે? તો આ સમીકરણમાં ચલ મળે છે x અને બીજો ચલ મળે છે y. એક ચલ કયો મળ્યો સાહેબ? એક ચલ x, આ રહ્યો x ચલ. બીજો ચલ કયો સાહેબ? બીજો ચલ આપણો આ y. આનો મતલબ શું થયો કે આપેલા સમીકરણમાં મિત્રો આપણને જુદા જુદા ચલ મળે છે. સાહેબ, કેટલા ચલ મળે છે? તો આ સમીકરણની અંદર આપણે કહેવું હોય તો કહી શકાય કે આપેલ સમીકરણમાં આપણને કેટલા ચલ મળે છે? આપેલ સમીકરણમાં બે ચલ મળે છે, બે ચલ મળે છે, બે ચલ મળે છે. હવે સાહેબ, બે ચલ કયા કયા છે? તો એક ચલ x છે અને બીજો ચલ કયો છે? અને બીજો ચલ છે આપણો y. સાહેબ, એક ચલ x થયો, બીજો ચલ y થયો. આનો મતલબ શું થાય? હમણાં ભણ્યા કે જે સમીકરણમાં બે ચલ હોય, જે સમીકરણમાં બે ચલ હોય તેવા સમીકરણને કયા સમીકરણ કહેવાશે? તો આપેલું સમીકરણ છે એને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. શું કહીશું મિત્રો? દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. તો ક્લિયર આ બાબતો?
તો કે સાહેબ, અહીંયા વાત હવે આપણે સમજીએ, આ દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય? તો કે જે સમીકરણની અંદર બે ચલ હોય, જે સમીકરણમાં કેટલા ચલ હોય મિત્રો? બે ચલ હોય, તેવા સમીકરણને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. શું કહેવાય છે? દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. સાહેબ, દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? તો કે જે સમીકરણમાં મિત્રો ચલની સંખ્યા કેટલી હોય? બે હોય, પણ કેવા હોય? જુદા જુદા હોય. ચલની સંખ્યા કેટલી હોય? બે હોય, પણ આ આપેલા ચલ છે એ કેવા હોવા જોઈએ? જુદા જુદા હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? જુદા જુદા હોવા જોઈએ. તો અહીંયા આપણે ઉદાહરણમાં સમજ્યા કે 9x 3y 8માં ચલ કયા? તો કે સાહેબ, ચલ એક ચલ x, બીજો ચલ y. આનો મતલબ શું થયો? કે આપેલા સમીકરણમાં બે ચલ છે. આપેલા સમીકરણમાં બે ચલ કયા કયા? તો એક ચલ x અને બીજો ચલ y છે. એક ચલ x અને બીજો ચલ y છે. આનો મતલબ શું થયો સાહેબ? આ દ્વિચલ સુરેખ સમીકરણ છે. આગળ શું ભણ્યા? તો કે સાહેબ, દ્વિચલ સુરેખ સમીકરણનું પારિમાણિક સ્વરૂપ શું છે? Ax by c બરાબર 0, જ્યાં ab belongs to R, મતલબ a અને b એ વાસ્તવિક સંખ્યા છે. A અને b નું મૂલ્ય ક્યારે 0 થશે નહીં. તો હવે આપણે નેક્સ્ટ આગળ શું રકમ શું છે જોયું કે નીચે દર્શાવેલ દરેક સમીકરણને ax by c બરાબર 0 ના સ્વરૂપે દર્શાવો અને દરેકમાં a, b, c ની કિંમતો નક્કી કરો. ત્યાર પછી પ્રશ્ન પૂછો, પ્રશ્ન 1 છે 2x 3y બરાબર 4.37. બીજા નંબરનો દાખલો છે x 4 બરાબર 3y. ત્રીજા નંબરનો દાખલો છે 4 બરાબર 5x 3y અને ચોથો દાખલો છે 2x બરાબર y. તો કે આ રકમમાંથી શું કરવું છે? આપણે આને ax bx c સ્વરૂપમાં ફેરવવાની છે. Ax bx c સ્વરૂપમાં ફેરવી, ax by c બરાબર 0 ના સ્વરૂપમાં ફેરવી અને આપણે a, b, c આ ત્રણેયની કિંમતો નક્કી કરવાની છે. તો આપણે નંબરનો દાખલો શું કહે છે? 2x 3y બરાબર 4.37. આ દાખલો છે. આ દાખલાને શું કરવાનું છે? તો કે આપેલો જે દાખલો છે આને આપણે શામાં ફેરવીશું? તો કે આ બરાબરની આ બાજુ છે. જ્યારે પણ કોઈ પણ કિંમત બરાબરની આ બાજુ પ્લસ હોય તો એને આ બાજુ લાવીએ ત્યારે માઇનસ થાય. તો કેવું હોય તો કહી શકાય 2x 3y 4.37 આ સ્વરૂપ બની ગયું બરાબર 0. તો આ 4.37 ને હું આ બાજુ લઈ જઈશ એટલે માઇનસ થશે. હવે આ ફોર્મ છે, આને સમીકરણ નંબર 1 આપીએ. સમીકરણ નંબર 1 ને આપણે કોની સાથે સરખાવીશું? તો મિત્રો, સમીકરણ નંબર તમારું જે 1 છે, આ સમીકરણ નંબર 1 ને ax by વત્તા c બરાબર 0 સાથે સરખાવતા, 0 સાથે શું કરીશું મિત્રો? સરખાવીશું. હવે આને આપણે 0 સાથે સરખાવીએ મિત્રો, તો અહીંયા કહેવાનો મતલબ થાય ax વત્તા by વત્તા c બરાબર 0. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ કિંમતો લખીએ, 2x વત્તા 3y minus 4.37 બરાબર 0. હવે અહીંયા જો a ની જગ્યાએ કઈ કિંમત છે? 2. A ની જગ્યાએ કેટલા? 2. B ની જગ્યાએ કેટલા આપ્યા છે? 3. C ની જગ્યાએ કેટલા? તો કે માઇનસ 4.37. B ની જગ્યાએ કેટલા? તો કે સાહેબ 3. C ની જગ્યાએ કેટલા? તો મિત્રો A ની જગ્યાએ 2, B ની જગ્યાએ 3, તો C ની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો કેટલા? તો માઇનસ 4.37, માઇનસ 4.37. તો આનું આપણે કન્ક્લુઝન, દાખલો પૂરો નથી થયો, આનું આપણે શું આપવું પડે? કન્ક્લુઝન આપવું પડશે નીચે. તો લખાય કે આમ સમીકરણ 2x વત્તા 3y બરાબર 4.37 માં a બરાબર 2, b બરાબર 3 અને c બરાબર માઇનસ 4.37 થાય છે અથવા થાય. તો આટલું આપણે કન્ક્લુઝનમાં લખવું પડે. 2x વત્તા 3y બરાબર 4.37, આને આપણે આ સ્વરૂપમાં ફેરવીશું. 2x વત્તા 3y, આ 4.37 આ બાજુ આવશે એટલે માઇનસ થશે, એટલે કેટલો માઇનસ કેટલા થયા? 4.37. આને સમીકરણ નંબર 1 કહી દો. સમીકરણ નંબર 1 ને ax વત્તા by plus c બરાબર 0 સાથે શું કરવાનું છે? સરખાવતા. હવે આને સરખાવીએ તો ax વત્તા by વત્તા c બરાબર 0. તો અહીંયા આપણે a ની જગ્યાએ કેટલા મિત્રો? તો a ની જગ્યાએ 2, b ની જગ્યાએ કેટલા મિત્રો? b ની જગ્યાએ 3, c ની જગ્યાએ કેટલા? તો કે માઇનસ 4.37. તો a ની જગ્યાએ કેટલા? 2, b ની જગ્યાએ 3 અને c ની જગ્યાએ કેટલા મિત્રો? તો માઇનસ 4.37. આ સમીકરણમાં 2x વત્તા 3y બરાબર 4.37 માં a ની કિંમત 2, b ની કિંમત 3 અને c ની કિંમત માઇનસ 4.37 થાય છે. ત્યાર પછી આપણે હવે બીજા નંબરનો દાખલો જોઈએ. બીજો દાખલો જુઓ, x 4 બરાબર વર્ગમૂળમાં 3y. હવે શું કરવાનું? આ વર્ગમૂળમાં 3y બરાબરની પેલી બાજુ કેવા છે? ધન પ્લસ છે, તો આ બાજુ આવશે એટલે માઇનસ થશે. તો x 4 minus વર્ગમૂળમાં 3y બરાબર 0. આને લખીએ તો કે x minus વર્ગમૂળમાં 3y minus 4 બરાબર 0. આને શું કહીશું? સમીકરણ નંબર 1. શું કહેવાશે મિત્રો? સમીકરણ નંબર 1. હવે આ સમીકરણ નંબર 1 મળ્યું, એને કહેવું હોય તો કહી શકાય. તો આને આપણે સમીકરણ x 3y 4 બરાબર 0. તો આ સમીકરણ 1 આપ્યું. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો કે સમીકરણ નંબર 1 ને ax વત્તા by વત્તા c બરાબર 0 સાથે સરખાવીશું. એટલે 0 સાથે સરખાવતા કોની સાથે સરખાવીશું? 0 સાથે સરખાવીશું. હવે 0 સાથે આપણે સરખાવીએ તો હવે આપણે આગળ શું લખીશું? તો અહીંયા લખીશું ax વત્તા, એટલે આ સમીકરણ એમના એમ લખી દઈએ, x minus વર્ગમૂળમાં 3y minus 4 બરાબર 0. અહીંયા લખીશું ax વત્તા by વત્તા c બરાબર 0. A ની જગ્યાએ કેટલા? તો કે a ની જગ્યાએ અહીંયા 1 કહેવાશે. X ગુણ્યા 1, 1 ગુણ્યા x કરો, જવાબ શું મળે? 1. અહીંયા આવું કહેવાય કે 1 ગુણ્યા x બરાબર કેટલું થાય? X. 1. B ની જગ્યાએ કેટલા? તો કે માઇનસ વર્ગમૂળમાં 3. B બરાબર માઇનસ વર્ગમૂળમાં 3. C ની જગ્યાએ કેટલા? તો મિત્રો C ની જગ્યાએ થશે માઇનસ 4. C બરાબર માઇનસ 4 મળી ગયું. હવે આપણે લખીએ કે આમ સમીકરણમાં, આપણે લખવું હોય તો લખવાનું કે આમ સમીકરણ નંબર, એટલે કે સમીકરણમાં, સમીકરણ કયું છે? તો સમીકરણ x minus 4 બરાબર વર્ગમૂળમાં 3y માં a બરાબર 1, b બરાબર માઇનસ વર્ગમૂળમાં 3 અને c બરાબર માઇનસ 4 થાય છે. તો આ આપણા સરસ મજાના બે દાખલાઓ થઈ ગયા. તો બીજા દાખલામાં ધ્યાન આપજો કે x minus 4 બરાબર 3y. આ 3y ને આપણે આ બાજુ લઈશું એટલે શું લખ્યું? માઇનસ 3y. હવે આ આપણે સૂત્ર પ્રમાણે ગોઠવ્યું એટલે x minus આને આગળ લઈ ગયા અને આને ક્યાં લઈ ગયા? પાછળ. સ્થાનની અદલા બદલી કરી. X minus 3y minus 4 બરાબર 0. આ સમીકરણને કોની સાથે સરખાવ્યું? તો કે સાહેબ ax વત્તા by કોની સાથે સરખાવ્યું મિત્રો? સમીકરણ 1 ને ax વત્તા by વત્તા c બરાબર 0 સાથે સરખાવતા. તો અહીંયા 0 સાથે સરખાવ્યું એટલે a ની કિંમત મળી 1, b ની કિંમત મળી માઇનસ વર્ગમૂળમાં 3, c ની કિંમત મળી માઇનસ 4. તો આમ સમીકરણમાં x minus 4 બરાબર √3y માં a ની કિંમત 1, b ની કિંમત માઇનસ વર્ગમૂળમાં 3 અને c બરાબર માઇનસ 4 પ્રાપ્ત થાય છે. ત્રીજા નંબરનો અને ચોથા નંબરનો દાખલો શીખી લઈએ. તો ત્રીજા નંબરનો દાખલો શું કહે છે કે 4 બરાબર 5x minus 3y. તો આ 4 ને આપણે આ બાજુ લઈ જઈશું એટલે શું થશે? માઇનસ. તો કહેવું હોય તો કહી શકાય કે 0 બરાબર 5x minus 3y minus 4. આ આપણે અમને એકાબીજાને આગળ લઈ જઈએ તો આવું કહેવાય 5x minus 3y minus 4 બરાબર 0. બરાબર. હવે આને સમીકરણ નંબર શું આપીશું? 1. તો અહીંયા લખીએ કે સમીકરણ નંબર 1 ને કોની સાથે સરખાવીશું? તો સમીકરણ નંબરને ax વત્તા by વત્તા c બરાબર 0 સાથે શું કરીશું મિત્રો? સરખાવતા. 0 સાથે સરખાવતા.
હવે 0 સાથે સરખાવીએ એટલે સમીકરણ શું મળે? 5x minus 3y minus 4 બરાબર 0. આ સમીકરણને કોની સાથે સરખાવો? Ax વત્તા by વત્તા c બરાબર 0. એની જગ્યાએ કેટલા? તો એની જગ્યાએ 5. એની જગ્યાએ કેટલા? 5. B ની જગ્યાએ કેટલા? તો b ની જગ્યાએ માઇનસ 3. C બરાબર કેટલા? તો c બરાબર માઇનસ 4. B બરાબર માઇનસ 3 અને c બરાબર માઇનસ 4. હવે શું લખીશું કે આમ સમીકરણ 4 બરાબર 5x minus 3y માં a બરાબર 5, b બરાબર માઇનસ 3 અને c બરાબર માઇનસ 4 મળે છે. ક્લિયર? અથવા થાય છે એમ લખશો તોય ચાલશે. ત્યાર પછી દાખલા નંબર 4. દાખલા નંબર 4 શું કહે છે? 2x બરાબર y, 2x બરાબર y. આ y ને આ બાજુ લઈ જશો એટલે લખવું તો લખાય 2x minus y બરાબર 0. આને શું કહેશો? સમીકરણ નંબર 1. હજુ સમીકરણ નંબર 1 આપણે નથી કહેવું, આને હજુ લખવું હોય તો લખી શકાય 2x minus y વત્તા 0, 0 વત્તા 0 બરાબર 0. આને સમીકરણ નંબર 1 આપી દો. સમીકરણ 1 ને ax વત્તા by વત્તા c બરાબર 0 સાથે શું કરીશું? સરખાવતા. હવે આની સાથે સરખાઈએ તો 2x minus y વત્તા 0 બરાબર 0, ax વત્તા by વત્તા c બરાબર 0. A બરાબર કેટલા મળશે? તો a ની કિંમત મળી 2, b ની કિંમત કેટલી મળશે? B બરાબર માઇનસ 1, c ની કિંમત કેટલી મળશે? 0. તો અહીંયા લખવાનું કે આમ સમીકરણ કયું છે? 2x બરાબર y ને કોની સાથે સરખાવ્યું? Y માં આપણે 2x માં a બરાબર કેટલા મળશે? 2, b બરાબર માઇનસ 1 અને c બરાબર 0 મળે છે. તો આ સરસ મજાના ચાર દાખલા. આવો દાખલો પરીક્ષામાં પૂછાય તો તમને આવડવો જોઈએ.